નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ અને ખાસ કરીને બુધવારના જો તાજા સમાચારની વાત કરીએ તો વરાપ અને સાથે સાથે મિત્રો વાવાઝોડાની આગાહી મિત્રો આજના વિડીયોમાં કરવાના છે. સાથે મિત્રો વરસાદનું મોટું નક્ષત્ર બદલાઈ રહ્યું છે, આશ્લેષા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને આ નક્ષત્રનું વાહન મિત્રો હાથી છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું એટલે કે લો પ્રેશર એરિયા બન્યું છે અને તેને લઈને ગુજરાતની અંદર આગામી સમયમાં વરસાદને લઈને મોટી અપડેટ છે. આજના વિડીયોમાં આપણે જોઈશું તો ગઈકાલના વરસાદના આંકડા તેમજ મિત્રો સિસ્ટમ વિશે પણ વાત કરશું. સાથે સાથે મિત્રો વરસાદની કેટલી ઘટ છે અને ક્યાં કેટલો વરસાદ પડ્યો, વરસાદની ધરી, સાથે મિત્રો નક્ષત્ર, ભારતીય હવામાન વિભાગની ચાર દિવસની આગાહી તો ગુજરાત હવામાન વિભાગની સાત દિવસની આગાહી, તેમજ મિત્રો લાઈવ મેપ પણ આપણે જોઈશું કે હાલ વરસાદ સિસ્ટમ ક્યાં પહોંચી છે, કેવો વરસાદ પડ્યો અને હવે મિત્રો કયા કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં એકદમ ઝડપથી ફટાફટ જોઈ લેશો. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar જેની અંદર દરેક પળે પળની અપડેટ મૂકવામાં આવે છે, તો આને પણ હજુ સુધી ફોલો ન કર્યું તો જરૂરથી ફેસબુકમાં પણ ફોલો કરી દેજો. તો ગઈકાલના વરસાદના આંકડા જોવા જઈએ તો મિત્રો કચ્છના અબડાસાની અંદર એકસો ને આઠ મિત્રો સાડા ચાર ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. એમાં પણ દસ વાગ્યાથી લઈને બે વાગ્યા સુધી ખૂબ જ સારો વરસાદ પડ્યો. આ સિવાય પાટણના સરસ્વતીની અંદર પણ પોણા ચાર ઇંચ સુધીનો વરસાદ, પાટણના પાટણ શહેરની અંદર પણ મિત્રો તમે જોઈ શકો ત્રણ ઇંચ સુધીનો વરસાદ, બનાસકાંઠાના ભાભરની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને અઢી ઇંચ સુધીનો વરસાદ છે. આમ પાટણ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, દેવભૂમિ, દ્વારકા, ખેડા, એટલે કે આપણે ગઈકાલે જ મિત્રો વાત કરી હતી ખાસ કરીને કચ્છની જે અડીને આવેલા જે બોર્ડર એરિયા છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે, આ જિલ્લાઓમાં વરસાદ પડશે તેવી ગઈકાલે જ મિત્રો આપણે આગાહી કરી હતી અને તે પ્રમાણે જ મિત્રો વરસાદ જોવા મળ્યો હતો. હવે મિત્રો ક્યાં છે વરસાદની આગાહી તે પહેલાં મિત્રો ત્રીસ તારીખની અપડેટ આઈએમડીની જોઈ શકો છો, જેની અંદર ગુજરાતની અંદર જે રેડ કલરનો ભાગ જોઈ શકો છો એ તમામ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની ઘટ બોલાઈ રહી છે, એ તમે જોઈ શકો છો. સાથે મિત્રો દક્ષિણ ગુજરાતમાં ડાંગ જિલ્લો એવો પણ છે જ્યાં વરસાદની ઘટ છે. તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સરેરાશ જેટલો વરસાદ પડતો હોય છે તેના કરતાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડ્યો છે. અમદાવાદની અંદર થોડો ઘણો વરસાદ છે, સરેરાશ વરસાદ છે, દર વખતે પડે એવો વરસાદ છે. સૌરાષ્ટ્રના એક સુરેન્દ્રનગરની અંદર વરસાદની ઘટ છે, એટલે કે ખાસ કરીને તમે જોઈ શકો છો. વધારે વરસાદ ક્યાં પડ્યો તો સૌથી વધુ વરસાદ કચ્છની અંદર પડ્યો છે, પોરબંદર, દ્વારકા અને ખાસ કરીને જોવા જઈએ તો જુનાગઢ જિલ્લામાં, જેની અંદર સરેરાશ કરતાં ડબલ ગણો વરસાદ પડ્યો છે. જ્યારે થોડા કરતાં વધુ વરસાદ મિત્રો મોરબી, જામનગર, અમરેલી તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ગીર સોમનાથ, વલસ, નવસારી, સુરત અને ભરૂચ જિલ્લાની અંદર અને સરેરાશ એવરેજ વરસાદ છે અહીંયા તમે જોઈ શકો છો તેની અંદર સરેરાશ દર વર્ષે પડતો એટલો વરસાદ. પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સુરેન્દ્રનગર અને ડાંગ આ વિસ્તાર કોરો છે, જે ખરેખર ખૂબ જ ગંભીર બાબત કહેવાય. આ બાજુ તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર એરિયા બની ગયું છે. અરબી સમુદ્રમાંથી તેજ પવનો આવી રહ્યા છે, જેને લઈને મિત્રો આગામી સમયની અંદર વરસાદની ધરીની વાત કરીએ તો આ વરસાદની ધરી છેક મિત્રો ઉપર સુધી રહી શકે છે. એટલે કે હવે જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે, આ સિસ્ટમ મિત્રો આવી રીતે થોડીક ઉપર રહી અને મિત્રો ચાલશે, સીધી મિત્રો ગુજરાત તરફ નહીં આવે, જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છની બોર્ડરના એરિયા છે, દક્ષિણ ગુજરાતના એરિયા છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. આ બાજુ મિત્રો આશ્લેષા નક્ષત્રની વાત કરીએ તો આશ્લેષા નક્ષત્રની અંદર સૂર્યનો પ્રવાસ જે પ્રવેશ છે એ અષાઢ વદ તેરસ અને શુક્રવારે થશે, તારીખ બે આઠ બે હજાર ચોવીસ એટલે કે ઓગસ્ટ મહિનાના શરૂઆતની સાથે જ મિત્રો આશ્લેષા નક્ષત્રની અંદર ખાસ કરીને પ્રવેશ થશે. સૂર્યનારાયણનો આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ અગિયાર વાગ્યે સત્તર મિનિટે થશે. આશ્લેષા નક્ષત્રનું વાહન હાથી છે અને આ નક્ષત્રની અંદર સારો વરસાદ જોવા મળતો હોય છે. હવે ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈ લઈએ તો ગુજરાતની અંદર મિત્રો આજે યલો એલર્ટ છે, સાથે તેજ પવનની પણ આગાહી છે, એટલે કે ગરમીમાં રાહત મળશે. સાથે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ઉત્તર સવારમાં વરસાદ પડી શકે છે, બપોર પછી વરસાદની કોઈ શક્યતા નથી. જો કે દક્ષિણ ગુજરાત તરફ મહારાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ હોવાને કારણે દક્ષિણ ગુજરાતમાં હવે મિત્રો સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે. જમ્મુ કાશ્મીરથી લઈ અને મિત્રો ખાસ કરીને કન્યાકુમારી સુધી બધા વિસ્તારોની અંદર ખાસ કરીને આ સિસ્ટમને કારણે ભારે વરસાદ હશે. અરબી સમુદ્રમાંથી તેજ પવન ફૂંકાવાને કારણે કચ્છ સૌરાષ્ટ્રની અંદર એકદમ મિત્રો વરસાદની રાહત હશે. બે તારીખે પણ તમે જોઈ શકો છો, બે તારીખે પણ આ સિસ્ટમ મધ્ય ભારત સુધી હશે, જેને લઈને મધ્ય ભારતમાં સારા વરસાદની આગાહી છે. ત્રણ તારીખે તમે જોઈ શકો છો અરબી સમુદ્રના તેજ પવન ફૂંકાને કારણે આ સિસ્ટમ વધારે આગળ વધવાની બહુ શક્યતા ઓછી છે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં તેની અસરને કારણે ત્યાં સારો વરસાદ જોવા મળી શકે છે. ગુજરાત હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો એકત્રીસ તારીખનો મેપ જોઈ શકો છો.
જેની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. પંચોતેર ટકાથી લઈને સો ટકા વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર પચાસ ટકા વિસ્તારોમાં વરસાદની શક્યતા, એટલે કે ખાસ કરીને આ હવામાન વિભાગની આગાહી છે તે પ્રમાણે આપણે વાત કરીએ તો ખાસ કરીને સૂર્યનારાયણના દર્શન થશે અને ખૂબ જ ઓછા વરસાદની આગાહી છે. એલર્ટની વાત કરવામાં આવે તો કચ્છ, દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, પાટણ અને બનાસકાંઠા, જ્યારે સુરત, નવસારી અને વલસાડની અંદર યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. બાકી સંપૂર્ણ ગુજરાતમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો પહેલી ઓગસ્ટની વાત કરીએ, બીજી ઓગસ્ટની વાત કરીએ, ત્રીજી ઓગસ્ટથી બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવી રહી છે. તો ત્રણ, ચાર અને પાંચ આ ત્રણ તારીખ છે જેની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. બાકી જો આ ત્રણ તારીખની વાત કરીએ, પહેલી, બીજી અને ત્રણ તારીખે, તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં માત્ર એલર્ટ જોવા મળશે. હવે મિત્રો આપણે લાઈવ જોઈએ જેથી વિન્ડી એપ્લિકેશનમાં, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો આજનો તમે લેટેસ્ટ મેપ જોઈ શકો છો, જેની અંદર સ્પષ્ટ જોઈ શકો છો કે વહેલી સવારે મિત્રો સિસ્ટમ બંગાળની ખાડીવાળી બની અને ધીમે ધીમે આગળ વધશે. ત્યારે ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર ખાસ કરીને સૂર્યનારાયણના દર્શન પણ થાય વહેલી સવારે, સાથે વહેલી સવારે અમુક વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા પણ જોવા મળી શકે છે. બપોર પછીની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, ખૂબ જ ઓછા વિસ્તારમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા બની શકે છે. સાથે મિત્રો અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ બની અને મિત્રો આગળ વધી રહી છે અને આ સિસ્ટમની જો વાત કરવામાં આવે તો લગભગ બે તારીખની આસપાસ આ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચી શકે છે, જેને લઈને ગુજરાતની અંદર ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રના પણ વિસ્તારોની અંદર ઘાટા વાદળો જોવા મળી શકે છે અને ખાસ કરીને તેની હિસાબે ઘણા ખરા વિસ્તારમાં વરસાદ પણ જોવા મળી શકે છે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો તેની હિસાબે મિત્રો ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર વરસાદ જોવા મળશે. જો કે આ સિસ્ટમ મિત્રો આપણે અગાઉ પણ વાત કરી કે ગુજરાત તરફ આવવાની જગ્યાએ મિત્રો આ રાજસ્થાન તરફ, જોધપુર તરફ વધારે ફંટાઈ રહી છે, જેને લઈને ઉત્તર ગુજરાત છે, કચ્છ છે, આ વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસર રહેશે અને જેને લઈને ત્રણ, ચાર અને પાંચ તારીખે અને જો આ સિસ્ટમ અરબી સમુદ્રમાં વધારે નીચે આવશે તો હજુ પણ પશ્ચિમ કચ્છની અંદર જે લખપત, અબડાસા, નખત્રાણા, માંડવી, મુન્દ્રા છે તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો સારો વરસાદ જોવા મળશે. ત્યારબાદ પણ મિત્રો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સાત તારીખની આસપાસ સિસ્ટમ બની રહી છે. જો કે તે ખૂબ જ ઉપલા લેવલે બની રહી છે, પરંતુ આ સિસ્ટમ ખૂબ જ મોટી બની રહી છે, તો તેની અસર પણ મિત્રો ખાસ કરીને ઉત્તર ભારતમાં, રાજસ્થાનમાં, ગુજરાત સુધી જોવા મળશે.
જેને લઈને આગામી સમયમાં વરસાદના રાઉન્ડ સતત મિત્રો ચાલુ રહેવાના છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલો જ. વધુ વિડીયો માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.